તો કેમ છો મિત્રો? આ એ જ ડોલ્ફિન છે જેને જેસિકાનું ખાઈ ગઈ છે, બરાબર? મિત્રો, આ એ જ જેસિકા છે જેને એની આ ડોલ્ફિનને દીકરીની જેમ સાચવતી, નાની દીકરીની જેમ સાચવતી. હા હા મિત્રો, જ્યારે પણ શો કરવા ઉતરે ત્યારે પાણીમાં તે તેમની દીકરીને સાચવતી અને ખૂબ જ તેમને સાચવતી. પણ હવે અત્યારે ન્યૂઝ એવા છે કે એક શો દરમિયાન જેસિકાને તે ડોલ્ફિને ખાઈ લીધી છે, એટલે કે તેને જ એના શો દરમિયાન લાઈવ શોમાં જેસિકાનું મૃત્યુ થઈ ગયું છે મિત્રો. હા હા મિત્રો, આ એ જ ડોલ્ફિન છે જે એની માલકીનને વિશ્વાસઘાત કરી અને તેની સાથે દગો કર્યો છે મિત્રો. નાનપણથી જેસિકા જેને સાચવતી અને તે જ ડોલ્ફિન તે જેસિકાને ખાઈ ગઈ છે. જોવો મિત્રો, આ વિડીયોમાં બતાવે છે. અને તે ખૂબ જ ધ્યાન રાખતી અને એમ કહેવાય છે કે તેને દીકરીની જેમ રાખતી. દુનિયામાં સૌથી વધારે જો વિશ્વાસ કરતી હોય તો તે આ જેસિકા ઉપર વિશ્વાસ કરતી, આ ડોલ્ફિન ઉપર. પણ મિત્રો, બને છે એવું એક દિવસ કે એક શો દરમિયાન આવી રીતના જેસિકાને ખાઈ જાય છે ડોલ્ફિન, અને શું ભગવાન કરે છે કંઈ ખબર નથી પડતી કે એને કેવી રીતના આ પ્રસંગ બને છે. મિત્રો, કહેવાય છે ને કે ક્યારેય કોઈ પણ પ્રાણી ઉપર વિશ્વાસ ન કરવો જોઈએ. પણ મિત્રો, ખરેખર તમને હકીકત આખી જણાવીશ તો તમે ચોંકી જશો, કારણ કે આ એક એવો શો છે કે જેમાં જીવને જોખમ હોય છે. જાનવરને પાળી અને તેમની સાથે ખૂબ જ પ્રેમથી રાખવામાં આવે છે. પણ મિત્રો, ક્યારેક પણ પ્રસંગ એવોને ડોલ્ફિને મોઢામાં લઈ લીધી ત્યારે જેસિકા હેલ્પ હેલ્પ, મદદ મદદ એવી રીતના બૂમો પાડતી હતી, પણ ડોલ્ફિને તેને છોડી ન હતી.
મિત્રો, જ્યારે જેસિકા
જોવો મિત્રો, મિત્રો તેને તેની ડોલ્ફિન ઉપર એટલો વિશ્વાસ હતો કે ક્યારેય જીવનમાં તેની સાથે તે દગો નહીં કરે, પણ કુદરતને કરવું એક આ પ્રસંગ એવો થઈ જાય છે. અને ત્યારબાદ મિત્રો, ડોલ્ફિનને પણ એવો પસ્તાવો થાય છે કે મેં આ ખોટું કામ કરી નાખ્યું છે. પણ ત્યારબાદ હવે મોડું થઈ ગયા પછી થૂ થાય છે, તે તે હવે પાછું તેને કાંઠે લઈ આવે છે. જોવો મિત્રો, અને તે તેના માલિકને સોંપે છે કે આલ્યો, મારી રીતે ભૂલ થઈ ગઈ છે. અને ત્યારબાદ મિત્રો, આ જે સ્વિમિંગ પુલના ઓર્ગેનાઇઝર હોય તે ડોલ્ફિનને મારી નાખે છે અને જો આવી રીતના તેને લટકાડી અને ક્રેનથી ખેંચી અને બહાર કાઢી લે છે અને તેને જો આવી રીતના દફન કરવા લઈ જાય છે મિત્રો.